Varudra Chamber of Commerce and Industries. અખબારી યાદીમાં જણાવે છે કે શહેરમાં વર્ષ ઓગણીસો મકરપુરા જીઆઈડીસી નાના અને મધ્યમ કદના ઉદ્યોગો કાર્યરત થયા અને સતત વડોદરાના વિકાસમાં બહુમૂલ્ય ફાળો મકરપુરા જીઆઈડીસી સ્થિત કાર્યકર ચાર હજારથી વધુ ઉદ્યોગો આપતા રહ્યા છે જે ગુજરાતના વિકાસમાં સહભાગી થઈ દેશના વિકાસમાં બહુમૂલ્ય યોગદાન આપી રહ્યા છે કોઈ પણ ઉદ્યોગ માટેની પાયાની જરૂરિયાતો ગણાય છે પાણી ગટર સ્ટ્રીટ લાઇટ અને રસ્તાઓ આ તમામ પાયાની જરૂરિયાતો મકરપુરા જીઆઈડીસી માં મળી રહે તે બાબતે વખતો વખતથી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ગુજરાત ગવર્મેન્ટમાં રજૂઆતો કર્યા પછી પણ સતત તંત્ર જીઆઈડીસી ઉદ્યોગકારોની જરૂરિયાતોને ધ્યાનમાં લઈ શુદ્ધ કામગીરી કરવા માટે દુર્લક્ષ સેવે છે તંત્રનું આવું ઉદાસીન વલણમાં સવાલ એ છે કે શું જીઆઈડીસી મકરપુરાના ઉદ્યોગો મ્યુનિસિપલ કોર્પોરેશનને ટેક્સ ભરતી નથી અહીંના ઉદ્યોગો એમના ભરેલા ટેક્સની સામે પ્રાથમિક સુવિધાઓ મેળવવા માટે હકદાર નથી ઉદ્યોગકારોની માંગણી ગેરવ્યાજબી છે ઉદ્યોગકારોનો વડોદરા શહેરના વિકાસમાં કોઈ યોગદાન નથી તંત્રનું વલણ વ્યાજબી કહેવાય દ્વારા કોર્પોરેશન તંત્ર સ્તરે વખત રજૂઆત કરવા છતાં પણ ઉદ્યોગોના હિત તથા વિકાસ માટે તંત્ર દ્વારા કોઈ પગલા લેવામાં કેમ નથી આવતા હવે સમય આવી ગયો છે કે તંત્રને જાગૃત કરવા માટે મકરપુરા જીઆઈડી સ્થિત ઉદ્યોગો પાસે તેમને અનુભવાતી અસુવિધાઓ અને પ્રશ્નોને એક ફાર્મ મોકલીને લેખિતમાં મંગાવી પહેલે આજે વીસીસીઆઈ દ્વારા કરવામાં આવી છે સદર પ્રશ્નો અને તકલીફોની રજૂઆત વીસીસીઆઈ ઘણા વર્ષોથી કરતું આવ્યું છે અને હવે દરેક ઉદ્યોગકારો પાસે લેખિતમાં પ્રશ્નો અને તકલીફોની રજૂઆત લે આગળના દિવસોમાં તંત્રને જગાડવા માટે વીસીસીઆઈ જીઆઈડીસી મકરપુરાના ઉદ્યોગો ગાંધી ચિંધ્યા માર્ગે ઉદ્યોગોના હક માટેની ચળવળ હાથ ધરશે અમે ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને પણ અમે આ લેટર દ્વારા જાણ કરી છે અહીંના પ્રભારી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને પણ અમે આ લેટર દ્વારા જાણ કરી છે સાથે સાથે વડોદરા શહેરના મેયર વડોદરા શહેરના સ્ટેન્ડિંગ ચેરમેન અને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરશ્રીને પણ અમારી જે પાયાની સુવિધાઓ માટેની વાત છે એ એમની સામે મૂકી છે પણ અત્યાર સુધીને નથી એમાં કોઈ રિઝલ્ટ આવ્યું કે નથી અમને મિટિંગ માટે પણ બોલાવવામાં આવ્યા આજે અમારી જે અમારી જે માગણી છે એ માગણી પાયાની મૂળભૂત જરૂરિયાતોની છે અમે એમ નથી કહેતા અમે વેરો ભરવો અમારી જો વેરો લેવો એમનો હક સમજતા હોય તો એમને પણ કામ કરવું એમની ફરજમાં છે અને અમે ખૂબ જ પાયાની જરૂરિયાત માટેની માગણી કરી રહ્યા છે પણ ખબર નહીં કોઈ પણ સંજોગોમાં નથી તો રાજ્ય સરકારને એમાં રસ કે નથી કોર્પોરેશનને રસ એવું અમને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે એમનું આ ઉદાસીન ભલ્યું વલણ એ અમે હવે ગાંધીજીના માર્ગે આંદોલન પણ કરીશું અને સુવિધા નહીં તો વેરો નહીંનું પણ સ્લોગન અમે મૂકી દીધું છે એટલે જ્યાં નવા વેરા બિલ આવશે ત્યારે જો અમને સુવિધા નહીં મળે તો એક પણ ઇન્ડસ્ટ્રીઝના માણસો એ વેરો નહીં ભરે એ પણ અમે સર્ક્યુલર ફેરવવાના છીએ અને ગાંધીજીના માર્ગે આંદોલન પણ કરવાના રજૂઆતમાં એ છે કે મકરપુરા જીઆઈડીસી માં બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશનના કામો છેલ્લા ત્રીસ વર્ષથી કોર્પોરેશન તંત્ર દ્વારા કરવામાં નથી આવ્યા છેલ્લું મકરપુરા જીઆઈડીસીમાં ક્રિસ્ટી ક્રિટિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ બે હજારને પાંચમાં કરવામાં આવ્યું હતું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની સંયુક્ત ગ્રાન્ટની સ્કીમમાંથી અને એમાં ઉદ્યોગકારોએ પણ પોતાનો ફાળો આપ્યો હતો પણ ત્યારબાદ વખતો વખતની રજૂઆત કર્યા છતાં પણ લોકલ કોર્પોરેશન તંત્રને રજૂઆત કરી સંલગ્ન રાજ્ય સરકારના તંત્રને રજૂઆત કર્યા પછી પણ મકરપુરાના જીઆઈડીસીમાં ક્રિટિકલ ઇન્ફ્રાસ્ટ્રકચરના અપગ્રેડેશનનું કોઈ જ કામ થઈ નથી રહ્યું અને જેને લીધે ઉદ્યોગો એટલી બધી વરવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે કે એ ઉદ્યોગોને એમને ચલાવવા કેવી રીતે એ પણ એક બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ જાય છે કારણ કે મકરપુરા જીઆઈડીસીમાં નથી લાઇટ સ્ટ્રીટ લાઇટની સગવડ નથી રોડ નવ મીટરના રોડ ચાર મીટરના થઈ ગયા છે એટલા બધા દબાણો વધી ગયા છે ગંદકીના સામ્રાજ્ય થઈ ગયા છે ગટરો પ્રોપરલી કાંસ ક્લીન થતા નથી અસંખ્ય બેઝિક એમ્યુનિટીઝને લઈને જે પ્રશ્નો છે એ બધા જ પ્રશ્નો મકરપુરા જીઆઈડીસીમાં અત્યારે ઉદ્યોગકારો ભોગવી રહ્યા છે અને વખતો વખતની રજૂઆત પછી પણ કોર્પોરેશનના તંત્રનું ઉદાસીન વલણને લીધે આજે ઉદ્યોગકારોએ ના ઈચ્છીને પણ આ પગલું ભરવું પડ્યું છે અને આંદોલનના માર્ગે આગળ વધવાનું નક્કી કર્યું છે